અંકલેશ્વર ઉદ્યોગ મંડળ દ્વારા પંદરમો ઇન્ડસ્ટ્રીયલ એક્સપોની આજરોજ પૂર્ણાહુતિ કરવામાં આવી. રાજ્યના નાણાં અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે ઉદ્ઘાટન કર્યા બાદ અંકલેશ્વર ઉદ્યોગ મંડળના આયોજનમાં જીઆઈડીસી વિસ્તારમાં આવેલ યુટિલિટી પ્લોટ ખાતે સત્તર એપ્રિલ પંદરમાં ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનો ભવ્ય આરંભ થયો હતો. રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ મુખ્ય અતિથિના રૂપે હાજરી આપી એક્સપોનું ઉદ્ઘાટન કરાવ્યું હતું. આ ઉદ્ઘાટન સમારંભમાં અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમતભાઈ સેલડિયા, એક્સપોના ચેરમેન ડોક્ટર વલ્લભ ચાંગાણી, સેક્રેટરી હરેશ પટેલ સહિત અન્ય ઉદ્યોગપતિ અને અગ્રણી હાજર રહ્યા. ત્રિદિવસીય ચાલનારા આ ઇન્ડસ્ટ્રીયલ એક્સપોમાં સમગ્ર રાજ્યમાંથી ઉદ્યોગકારો અને મુલાકાતીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા. આ વર્ષે એક્સપોમાં લગભગ બસો જેટલા ઔદ્યોગિક સ્ટોલ્સ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં નવનવી ટેકનોલોજી અને ઉત્પાદનોનું પ્રદર્શન કરાયું હતું. આ દિવસ દરમિયાન એઆઈએ આનંદપુરા ટ્રોફી એવોર્ડ સેરેમનીનું પણ આયોજન કરાયું, જેમાં માઇક્રો, સ્મોલ, મીડિયમ અને લાર્જ ઇન્ડસ્ટ્રીયલ યુનિટોમાંથી શ્રેષ્ઠ નિકાસ કરતા અને ઉચ્ચ ઉત્પાદન ધરાવતા યુનિટોને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. અને પંદરમાં ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનો વર્ષ પૂર્ણ થતાં અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ હિંમત સેલડિયાના હસ્તે કેક કાપીને એવોર્ડ આપીને પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. અંકલેશ્વર ઉદ્યોગ મંડળના આ પ્રયાસને ઉદ્યોગ જગતમાંથી ભારે પ્રશંસા મળી રહી છે અને એક્સપોના સ્થળે ઉદ્યોગના નવા અવસરો સર્જાશે તેવી આશા છે.
અ- અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ બે હજાર પચીસના પંદરમાં આ એક્સપોમાં આજે આ સત્તર, અઢાર ને ઓગણીસ ત્રણ દિવસનું જે પ્રોગ્રામ હતો, એમાં નાણામંત્રી શ્રી કનુભાઈના હસ્તે આ એક્સપોનું ઓપનિંગ કરવામાં આવેલું હતું. અને અત્યાર સુધીમાં આ એક્સપોમાં પચીસથી ત્રીસ હજારથી એક્ઝિબિટર વધારે આમાં ભાગ લીધેલો છે. અને આ એક્સપો આજે ઓગણીસ તારીખે છ વાગ્યા સુધી ચાલુ રહેશે. બસો ને સાઠ જે સ્ટોલ છે, એમનું જે પરફોર્મન્સ હશે, એ પરફોર્મન્સ પ્રમાણે આજે અમે એને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ઇનામ આપી અને નવાજવાના છીએ. અને આ એક્સપો અમે બે હજાર છવ્વીસમાં સોળમાં ઇન્ડસ્ટ્રીયલ એક્સપો તરીકે ફરી પાછા આપને મળશું. અસ્તુ, ભારત માતાની જય.